હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનો ગરબો છે મારી આરાસુરની માં અંબા રમવા આવો ને. ગરબો નાનો એવો અને ખૂબ સુંદર છે, તો પૂરેપૂરો જરૂરથી સાંભળજો અને તમને મારો આ ગરબો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી. મારી આરાસુરની માં અંબા આવો ને, મારી શંખલપુરની માં કે બહુચર આવો ને, આવો ને માં આવો ને, આવો ને માં આવો ને, માં દીકરી માં દીકરી કરશું વાત, માં તમે આવો ને, માં દીકરી કરશું વાત, માં તમે આવો ને. મારી આરાસુરની માત અંબા આવો ને, મારી શંખલપુરની માં બહુચર આવો ને. મન મંદિરમાં તોરણ બંધાવું, દિલના દ્વારે માં સાથિયા પુરાવું, મન મંદિરમાં તોરણ બંધાવું, દિલના દ્વારે માં સાધિયા પુરાવું, મારા દિલના ખોલો દ્વાર, માં તમે આવો ને, મારા દિલના ખોલો દ્વાર, માં તમે આવો ને, મારી આરાસુરની માં કે અંબા આવો ને, માં દીકરી કરશું વાત, માં તમે આવો ને. તારી મારી પ્રીત પુરાની કેમ કરી મારા ખુસાની, તારી મારી પ્રીત પુરાની કેમ કરીને મારા ખુસાની, મને તારો ભરોસો આજ, માં તમે આવો ને, મને તારો ભરોસો આજ, માં તમે આવો ને, મારી આરાસુરની માં અંબા આવો ને, મારી શંખલપુરની માં કે બહુચર આવો ને, માં દીકરી કરશું વાત, માં તમે આવો ને. તુજને મળવા આંખો તલસે, આંખો તલસે ને આંસુ સલકે, તુજને મળવામાં આંખો તલસે, આંખો તલસે માં આંસુ સલકે, મને તારો સે આધાર, માં તમે આવો ને, મને તારો સે આધાર, માં તમે આવો ને, મારી આરાસુરની માં અંબા આવો ને, મારી શંખલપુરની માં કે બહુચર આવો ને, માં દીકરી કરશું વાત, માં તમે આવો ને. આ દુનિયામાં કોઈ ના મારું, આ દુનિયામાં કોઈ નહીં મારું, બળતા હૈયે બોલી જવાતું, મારી ભૂલ ચૂક કરજો માફ, માં તમે આવો ને. મારી ભૂલ ચૂક કરજો માફ, માં તમે આવો ને. મારી આરાસુરની માં અંબા આવો ને, કે મારી બહુ મારી શંખલપુરની માં બહુચર આવો ને. માં દીકરી કરશું વાત, માં તમે આવો ને. ગબ્બર કેરા ગોખે બેઠા વેદ પુરાણમાં તમે વખાણી. ગબ્બર કેરા ગોખેમાં બેઠા વેદ પુરાણોમાં તને વખાણી. તને કોટી વંદન વારંવાર, માં તમે આવો ને. તમને કોટીને નમન વારંવાર, માં તમે આવો ને. મારી આરાસુરની માં અંબા આવો ને. મારી શંખલપુરની માં કે બહુચર આવો ને, કે મા બે મા દીકરી કરશું વાત, માં તમે આવો ને. આવો ને માં આવો ને, મારી આરાસુરની અંબામાં, મારી શંખલપુરની બહુચરમાં, ચોટીલાની ચાઉંડ માતા, પાવાગઢની કાળકા માતા, કે મા દીકરી કરશું વાત, માં તમે આવો ને. મારી આરાસુરની માં અંબા આવો ને. તો આ હતો મારો નાનો એવો ગરબો. તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.